ભચાઉ સામખિયાળી વચ્ચે ધોરીમાર્ગ પાસે આવેલા એક વાડામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે છાપો મારી આયાતી કોલસાના જંગી જથ્થા સાથે પાંચેક શખ્સ અને વાહનો કબજે લીધા. કાની આ કાર્યવાહીથી સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. ભચાઉની આસપાસના વિસ્તારમાં કોલસા ચોરીનો કાળો કારોબાર લાંબા સમયથી થઈ રહ્યો છે. વાહનચાલકોને પૈસાની લાલચ આપી કોલસો સેરવી બાદમાં તેમાં પાણી નાખીને બારોબાર વેચી દેવાની આ પ્રવૃત્તિ અગાઉ પણ સ્ટેટ મોનિટરિંગ સેલની ઝપટે ચડી હતી, જેમાં જે તે સમયે એક પીએસઆઈ સહિતના કર્મીઓની જવાબદારી ફીટ કરીને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલને દેખાય છે તે સ્થાનિક પોલીસને નહીં દેખાતું હોય તેમ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આજે બપોરે અહીં ધામા નાખ્યા હતા અને સૂત્રોના જણાવ્યા મુજબ ભચાઉથી એકાદ બે કિલોમીટર દૂર સામખિયાળી ભચાઉ વચ્ચે પેવરબ્લોકના કારખાનાની બાજુમાં આવેલા એક વાડીમાં દરોડો પાડ્યો હતો. અહીંથી પાંચેક શખ્સને પકડી લેવાયા હતા તેમજ બે ત્રણ વાહન પણ જપ્ત કરાયા હતા. આ જગ્યાએ વિદેશથી આયાત થતા કોલસાના જંગી ઢગલા મળી આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન મુખ્ય સૂત્રધારો હાથમાં ન આવ્યા હોવાનું સપાટી ઉપર આવ્યું હતું. અગાઉ એક ફોજદાર સહિતનાને સસ્પેન્ડ કરાયા હતા, ત્યારે હવે કોની જવાબદારી બેસાડાય છે અને કોની વિકેટ પડે છે તેવો ગણગણાટ પોલીસ બેડામાં સાંભળવા મળ્યો હતો. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.